પાળીયાદ પોલીસની મોટી કાર્યવાહી, 113 બોટલ ઇંગ્લિશ દારૂ અને એક કાર સાથે 2,42,375 રૂપિયાનો મુદ્દામાલ કબજે. પાળીયાદ પોલીસ દ્વારા એક મહત્વપૂર્ણ કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં 113 બોટલ ઇંગ્લિશ દારૂ અને એક મારુતિ સુઝુકી સ્વિફ્ટ કાર સહિત કુલ 2,42,375 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ કામગીરી બાતમીના આધારે કરવામાં આવી, જેના બાદ પોલીસે દારૂના વિતરણ અને ધંધે ચલાવતા દુશ્મનો પર કડક કાર્યવાહી હાથ ધરી છે. આવતો કિસ્સો પાળિયાદમાં સુરેન્દ્રનગર જવાના જૂના માર્ગ પર પોલીસે વૈજ્ઞાનિક સાધનો અને બાતમીની મદદથી દારૂની એક મોટી પાર્ટીને પકડી લીધો હતો. પોલીસે 113 બોટલ ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂ, જેની કિંમત 42,375 રૂપિયા અંદાજે, તેમજ એક મારુતિ સુઝુકી સ્વિફ્ટ કાર, જેની કિંમત 2 લાખ રૂપિયા અંદાજે ઝડપી લીધી. આ કાર્યવાહી દરમિયાન પોલીસે દારૂની વિતરક અને તેના સાથીઓને પકડવા માટે વિવિધ પ્રકારના એન્ટી સ્મગલિંગ અભિયાનો હાથ ધર્યા હતા. ગુનો નોંધવામાં આવ્યા છે અને આરોપીઓની શોધખોળ શરૂ કરવામાં આવી છે. ન્યૂઝ 9 ગુજરાતી, પાળિયાદ.